જૂનાગઢ જિલ્લાના કેશોદમાં ભાજપના કાર્યક્રમમાં હોબાળો મચી જવા પામ્યો છે. કેશોદના અજાબમાં તાલુકા પંચાયતના કાર્યકરોએ હોબાળો કર્યો છે. રસ્તા અને ગ્રાન્ટ ફાળવણીના મુદ્દે હર્ષાબેન અઘેરાએ રાજીનામું આપી દીધું છે, જેના પતિ નિલેશ અઘેરાએ પણ ભાજપ સાથે છેડો ફાડ્યો છે. તાલુકા પંચાયતના સભ્ય હર્ષાબેન અઘેરાના પતિએ આગેવાનોનો ઉધડો લીધો હતો અને કામ ન થતા નિલેશ અઘેરાએ ભાજપ સાથે છેડો ફાડવાની ચીમકી આપી હતી. ત્યારે જૂનાગઢ જિલ્લાના કેશોદમાં ભાજપના કાર્યક્રમમાં હોબાળો મચી જવાની ઘટના સામે આવી છે. કેશોદના અજાબમાં તાલુકા પંચાયતના કાર્યકરોએ હોબાળો મચાવ્યો હતો.
અઘેરા, હું અજાબ તાલુકા પંચાયત પ્રતિનિધિ બોલું છું. આજે મારા ગામમાં દેવાભાઈ માલમ, ચંદુભાઈ મકવાણા તથા ધર્મિષ્ઠાબેન કમાણી તાલુકા પ્રમુખ, પછી જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખ આવ્યા હતા અને મારા ગામમાં રોડની બાબતે વારંવાર રજૂઆત કરી, પણ અત્યારે બિસ્માર હાલત છે, કોઈ પણ ધ્યાનમાં ના લીધું. મારે ભાદેડીની પુલ છે તેની પણ અમે વારંવાર રજૂઆત કરી અને અત્યારે આયુષ્માન કાર્ડ કાઢવામાં આવ્યા, પરંતુ અહીંયા ભાદેડીની પુલને બિસ્માર હાલતને કારણે ચારથી પાંચ લોકોની મૃત્યુ થયેલ છે. અમારી પાસે સાક્ષી પુરાવા છે. બાપુની મઢીનો રસ્તો એક વર્ષથી મંજૂર થઈ ગયેલ છે, તોય પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. અને દેવાભાઈ માલમને અમે ફોન કર્યો હતો કે અમારા ગામના ખેડૂતની માંડવી નબળી છે તો તમે એની તોરાય એવી કોશિશ કરો, પરંતુ એની જવાબ આપ્યો કે તેમાંથી ખરાબ ડોડા વીણ્યો તો તમારી માંડવી તોડશે, નકર તમારે રિજેક્ટ થાય. તો અમારી ગામમાં ઝીણી માંડવી હોવાથી ખૂબ મોટું નુકસાન થયેલું હતું, તો માંડવી પંદર હજારની ખાંડી વેચવી પડી, તો અમારે કોઈ ધ્યાન ન આપ્યું. અને લોકો અત્યારે મને આ બાબતના ઘણા પ્રશ્નો પૂછે, એનો જવાબ મારી રીતે ભરાણો નહીં, એટલે મેં આજે આગેવાનો આવ્યા એને આ રજૂઆત કરી. અને મારા મને અજાબ ગામની અજાબ ગામ જૂનાગઢ જિલ્લાનું મોટા મોટું ગામ છે, તો બૂથ પ્રમાણે ગ્રાન્ટનું વિતરણ કરવામાં આવ્યું, પરંતુ જિલ્લા પરંતુ એટીવીટી ગ્રાન્ટમાંથી તો બટકું, પ્રભારી ગ્રાન્ટમાંથી તો બટકું, પછી સાંસદની ગ્રાન્ટમાંથી બટકું, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બટકું, તો તાલુકા પંચાયતની ગ્રાન્ટમાંથી ગ્રાન્ટ આપે છે, પણ પાણીના જ કામ આપે છે, ન સીસી રોડ કે ન બ્લોકના એક પણ કામ આપવા આપ્યું નથી. તમે જોવું હોય તો તાલુકા પંચાયત અને મારી પાસે બધા પુરાવા સાક્ષી છે, તમે જોઈ જાઓ. તો આ મારા ગામની વેદના મારી રીતે સહન ના થાય એટલે આજે લોકો આવેલા હતા, એટલે મારે એનો વિરોધ કરવો પડ્યો. અને જો આમાં મારા ગામનું મારે કોઈ પણ સંકલન નહીં કરે તો એવું પણ અહીંયા અમે બેનર બનાવી લગાવશું કે ભાજપવાળાને આગેવાનો કે નેતાને અજાબમાં આવવાની મને એવો પણ બેનર મારવામાં આવશે. અને હું આનો પૂરેપૂરો વિરોધ કરી મારા ગામનો મારી એરિયા પૂરેપૂરી ગ્રાન્ટ આપવી જોશે, નકર નહીં આપે તો મારી બધી તૈયારીઓ છે.
આજે તમે આ રાજીનામા વિશે વાત કરી.
અને લેખિત એટલે આજે મેં મારે જો મેં આજે ચંદુભાઈને રાજીનામું આપવું હતું, પણ ચંદુભાઈ મારું આજે રાજીનામું સ્વીકાર્યું નહીં. પરંતુ જો મારી એ જો આ બાબત કોઈ સંકલન નહીં કરે તો હું રાજીનામું આપી દઈશ સો ટકા. મારે લોકોની વચારે લોકોની વચારે લઈને લોકોનું કામ કરવા છે. મારે લોકો પાસેથી મારે કોઈ અપેક્ષા રાખવી નથી, પણ મારા ગામના વિકાસ માટે કાયમ માટે ઝઝૂમતો રહી. અને જો મારા ગામનો વિકાસ નહીં થાય તો મારા ગામના લોકોને સાથે રાખી અને મોટું આંદોલન કરી, મુખ્યમંત્રીને રજૂઆત કરી, રાઘવજી પટેલને રજૂઆત કરી અને જિલ્લા પ્રમુખને રજૂઆત કરી, બધાને રજૂઆત કરી. અને હું રજૂઆત આ છતાંય ન આવ્યું તો અમારા ગામમાં એવો પણ બેનર લાગશે કે અજાબમાં ભાજપના આગેવાનો, નેતાઓને સખ્ત મનાય કે આ બસ.